તો Gujarat ની રોનક અને વર્ષોથી પારંપરિક રીતે ઉજવાતો તહેવાર એટલે નવરાત્રી. પરંતુ ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે Gujarat માં ગરબા નહીં થાય, તેને કોરોનાનું ગ્રહણ લાગ્યું છે. પરંતુ કહેવાય છે કે ગુજરાતીઓ મોજ માણવાનો રસ્તો શોધી જ કાઢે છે અને એ રસ્તો એટલે કોવિડ પ્રોટેક્ટિવ ગરબા ડ્રેસ તૈયાર કરાયો છે.
ગુજરાતની નવરાત્રિનો રંગ ફિક્કો પડ્યો છે, પરંતુ આ વચ્ચે પણ ગરબાના તાલે સોશિયલ ડિસ્ટન્સ અને પ્રોટેક્શન સાથે ઝૂમી શકાય એ માટે સુરતના આઈડીટી ફેશન ડિઝાઇનના સ્ટુડન્ટ્સ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે કોરોના ફ્રી ચણિયાચોળી. પ્રોલિપ્રોપિલિન કાપડમાંથી તૈયાર કરવામાં આવ્યા છે ડ્રેસ, જેના પર હેન્ડ પેઇન્ટિંગ, ભરતકામ અને આભલાનું હેન્ડ વર્ક કરી નવરાત્રિના પારંપરિક પોશાકનો લુક આપવામાં આવ્યો છે. આ ઉપરાંત એ ખાસિયત પણ છે કે આ પ્રોટેક્ટિવ ડ્રેસ સાથે માસ્ક અને ઓઢણી પણ.
અમે અઠવાડિયા ઉપર 10 દિવસ થઈ ગયા અમે આમાં મહેનત કરી રહ્યા છીએ, drawing, sketching and cutting, stitching આ બધું. અને અમે આ કોરોના, આ વર્ષે કોરોના છે Gujarat માં, એટલે સેફ્ટી માટે ગરબા તો કર્યા વગર અમારે ચાલે જ નહીં ગુજરાતીઓને. એટલા માટે અમે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને પણ ગરબા તો રમી જ શકીશું આ કીટ પહેરીને. આપી જોઈતી હતી સર, કેમ કે ગુજરાતી એટલે ગરબા રમ્યા વગર તો ગુજરાતીને ચાલે જ નહીં. તો અમે આની ખાસિયત સર એ છે કે આ બધી જ બાજુથી પેક છે, એટલે કોરોના ઘૂસવાનો તો કોઈ ચાન્સ જ નથી. એન્ડ બસ આ કોરોના માટે સેફ્ટી છે કે ક્યાંયથી એકદમ, અને આ યુઝેબલ બી, એકવાર યુઝ કરીને ફેંકી પણ શકાય છે એમ, નોર્મલ માણસ પણ ખરીદી શકે છે, સસ્તીવાળી છે.
बेसिकली जैसे हर साल गरबा होता है और गरबा में जो यहाँ के गुजराती लोग हैं बहुत ही बढ़ चढ़ कर हिस्सा लेते हैं, लेकिन इस साल कोविड की वजह से और सेफ्टी की वजह से सरकार ने मना किया हुआ है गरबे को, लेकिन फिर भी कहीं ना कहीं कुछ कुछ छोटी सोसाइटीज़ में गरबा खेला जाएगा। तो उसी को ध्यान में रखते हुए कि उस समय सेफ्टी का कोई कंसर्न ना आए, हमारे जो फैशन डिज़ाइनिंग के बच्चे हैं उन्होंने कुछ ऐसी एक ड्रेस बनाई जो कि पूरा गरबा का फील भी देगी और साथ के साथ आपको पूरा प्रोटेक्शन भी। ये एक पीपीई किट्स है जो कि सिट्टा अप्रूव्ड, आपको अप्रूवल पूरा मिला हुआ है, जो आपको 100% सेफ्टी देगा कोविड से। और इसमें वही अलग अलग तरीके के कलर्स जो कि एक गरबा की ड्रेस में यूज़ होते हैं, खेलिया के प्रिंट्स, खेलिया के डिज़ाइंस और पूरा घेर वाला पीपीई किट के संग इसको अटैच किया गया है, जिससे पूरी की पूरी सेफ्टी के संग आपको वो गरबा का फील भी आए और मज़ा भी आए। नहीं, ये एक जनरल पब्लिक के लिए बहुत आराम से वो उसको ख़रीद भी सकता है और पहन भी सकता है, बहुत ही ईजीली अफोर्डेबल रेट पे।
પ્રોલિપ્રોપિલિન ફેબ્રિક સાથે તૈયાર કરવામાં આવ્યો છે. દરેક વર્ગના લોકો ખરીદી શકે તેવા અને ગરબા રમતી વખતે સેફટીને ધ્યાનમાં રાખી બનાવવામાં આવેલ આ પીપીઈ કીટને એ રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે આપોઆપ એકબીજાથી દૂરી જળવાઈ રહે. આ સાથે તેઓને રંગબેરંગી કલર અને ખેલૈયા પ્રિન્ટ તેમજ નવી ડિઝાઇન સાથે બનાવવામાં આવ્યો છે, જે નવરાત્રિના પારંપરિક પોશાકનો અહેસાસ પણ કરાવશે અને સાથે કોવિડથી પ્રોટેક્શન પણ આપશે.
સુરતના એક મોલમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે લોકો પણ આ corona free garba protection kit જોઈ ઘણા પ્રભાવિત થયા હતા. Sheetal Patel, Nirman news, Surat.